પ્રિય વૈષ્ણવો, શ્રીનાથજીને ચંદન અર્પણ કર્યું, પણ શું એ ચંદન માત્ર આપણો પ્રયત્ન છે કે એમાં પ્રભુ માટેનું તત્પર ભક્તિભાવ પણ સમાવાયું છે? આજના ભક્તિમય ચિંતનમાં આપણે આપણી આત્માને પ્રશ્ન કરીએ કે શું આપણા ચંદન, સેવા, સ્તુતિ, સ્મરણ, દર્શન દરેક પદ્ધતિમાં પ્રભુના શીતલતાનો અનુભવ થાય છે? આપણે તો સેવક, પરંતુ સેવા એ પ્રભુ માટે છે. આપણે તો પુષ્પ, પણ પરોવાય છે એમના માટેની માલા. આપણા ભાવમાંથી પ્રગટે છે શ્રીનાથજીના શીતલતાનો અનુભવ. આચાર્યશ્રીના ગ્રંથો, શ્રી વલ્લભની વાણી, વ્રજના તત્વો, પુષ્ટિ માર્ગની ભાવ સંપન્ન પરંપરા, બધું અહીં પ્રેમથી સ્પર્શાય છે. Mann Aaturi પર દરરોજ આવો ભક્તિભર્યો વિચાર, આત્મચિંતનની યાત્રા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. આપના ભાવ, અનુભવ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો. આપણે ચંદન યાત્રાનો મનોરથ તો કર્યો, પરંતુ શું શ્રીનાથજી શીતલતાનો અનુભવ કરી રહ્યા છે કે નહીં? એ આત્મચિંતન યાત્રા માટે Mann Aaturi પરિવાર સાથે જોડાવાનું ભૂલશો નહીં અને આપના આત્મીયજનો સુધી પહોંચાડવાનું ચૂકશો નહીં. જય શ્રી કૃષ્ણ.